ગુજરાતના એવા વિદ્યાધને એક એવો રોપો વાવ્યો હતો અને એક સરસ મજાનું વટવૃક્ષ બન્યું. અને આ વટવૃક્ષને જોતા પ્રત્યેક ગુજરાતીને, પત્રકાર આપણે પછી છીએ પણ પહેલાં તો ગુજરાતી છીએ કે નહીં, તો ગુજરાતીને ખૂબ આનંદ થાય. જેમ જગન્નાથના રથમાં ભગવાનને રથને જેવી રીતને ખેંચે છે લોકો, કેટલો સરસ મજાનો સહિયારો પ્રયાસ હોય છે, એવું કંઈક આ વિશ્વકોશનું છે. વિશ્વકોશ સારસ્વતો, પ્રબુદ્ધો અને જ્ઞાનીઓનો એક એવો સમૂહ છે કે જે કૃષ્ણ ભગવાનનો રથ જેવી રીતના ખેંચાય છે એવો ગરવા ગુજરાતની ગરિમાની છબી ઉજાગર કરવા માટે આ બધા મિત્રો વિશ્વકોશના રથને ખેંચી રહી છે. એક ગુજરાતની ગુજરાતી તરીકે અને ગુજરાતી ભાષા તરીકે અસ્મિતા ઉજાગર કરવાનું એક અદ્ભુત કામ વિશ્વકોશ ચાર દાયકાથી કરી રહ્યું છે. ત્રણ સામયિકો, વિશ્વવિહાર, વિશ્વ. વિશ્વની વિશેષતા એ છે કે બહેનો દ્વારા બહેનો માટે આ સામયિક ચાલે છે, એ પણ વિશ્વકોશમાંથી પ્રકાશિત થાય છે. ગુર્જરી ડાયજેસ્ટ કરીને એક એવું સામયિક છે કે જેમાં ગુજરાતના શ્વાસ ભરતા ગુજરાતની બહાર રહેતા લોકો સરસ મજાની વાત એની અંદર લખતા હોય છે. એક મહત્વની વાત મારા આપના ધ્યાન પર એ પણ મૂકવી છે કે આ વિશ્વકોશ સંસ્થા એક એવી સંસ્થા છે કે જેણે ચાલીસ વર્ષની આ દરમજલમાં ક્યાંય કોઈની પાસેથી ક્યારેય ડોનેશન માટે હાથ ફેલાવ્યો નથી, કીધું નથી કે ભાઈ ડોનેશન આપો. સ્વયંભૂ લોકોએ, ગુજરાતને પ્રેમ કરવાવાળા, ગુજરાતી ભાષાને ચાહવાવાળા લોકોએ વિશ્વકોશને અડગ ઊભું રાખ્યું છે. આદરણીય પદ્મશ્રી કુમારપાળભાઈ દેસાઈ અધ્યક્ષ છે વિશ્વકોશના અને ખૂબ હૃદયપૂર્વક વિશ્વકોશની તમામ પ્રવૃત્તિઓ સાથે તેઓ જોડાયેલા છે. અગિયાર વર્ષના હતા ત્યારે કુમારપાળભાઈએ લખવાનું શરૂ કર્યું હતું. આજે માત્ર ત્યાસી વર્ષ થયા છે એમને. આટલા વર્ષોથી એમણે ગુજરાતી સાહિત્યનું અદ્ભુત સેવા કરવાનું કામ કર્યું છે. એવા જ એક બીજા આદરણીય પ્રવીણભાઈ લહેરી સાહેબ, લહેરી સાહેબ એક એવું વ્યક્તિત્વ છે કે જેમની પાછળ સાહેબ ના જોડીએ ને તો દિલમાં તકલીફ થાય. જેમ સર ગાલ ગારફિલ્ડ સોબર્સ કહેતા હતા એમ પ્રવીણભાઈ લહેરી કોઈ કહી નથી શકતું, દિલથી સાહેબ કહે છે. કેમ? કારણ કે ઉચ્ચ કક્ષાના વહીવટદાર તો ખરા, ખૂબ સારા કટાર લેખક, આઠ દસ પુસ્તકો એમણે લખી નાખ્યા, ખૂબ સરસ રીતે માનવીય સંવેદનાઓ અને લાગણીઓને સરસ રીતે શબ્દોમાં અભિવ્યક્ત કરે છે, એવા લહેરી સાહેબ આપણી વચ્ચે છે. આદરણીય લહેરી સાહેબ પણ વિશ્વકોશ સાથે વર્ષોથી જોડાયેલા છે, ટ્રસ્ટી મંડળમાં છે. દોસ્તો, આજે ચાલીસ વર્ષ વિશ્વકોશને પૂરા થયા અને આ ચાલીસ વર્ષ પૂરા થવાની ઉપલક્ષમાં એક સરસ મજાનો ગુજરાતની ગરિમા, ગુજરાતના ગૌરવને ધબકતું કરવા માટેનો કાર્યક્રમ યોજાવાનો છે. વિશ્વકોશની પ્રવૃત્તિઓ અને આ કાર્યક્રમ વિશે વિગતે વાત કરવા માટે આજે આપ લોકો સાથે સંવાદ કરવા માટે આદરણીય કુમારપાળભાઈ અને આદરણીય લહેરી સાહેબે આજનો દિવસ મુકરર કર્યો. આપ સૌ અહીં આવ્યા એનો ખૂબ આનંદ છે. આપ સૌને વિશ્વકોશ તરફથી હૃદયપૂર્વક હું આવકારું છું. કાર્યક્રમની આપણે કાર્યક્રમ તો ખેર સંવાદની રૂપરેખા આપણે કંઈક એવી રાખશું કે શરૂઆતમાં આદરણીય કુમારપાળભાઈ.
આપ સૌનું પહેલાં તો સંસ્થા વતી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આમ તો વર્ષો સુધી પત્રકારત્વમાં કામ કર્યું, પત્રકાર પત્રકારત્વના શિક્ષણમાં ભણાવ્યું, એના વિશે ગ્રંથો લખ્યા, એટલે આજે કોઈ પરિષદમાં નથી પણ સ્વજનો સાથે સંવાદ કરતો હોઉં એવી એક ભાવ અનુભવું છું. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટની થોડીક વિશેષતા ઉજાગર કરવાનો આ પ્રયત્ન છે. ઓગણીસો ને પંચ્યાસીમાં બીજી ડિસેમ્બરે ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટની સ્થાપના થઈ. એ સમયે વિશ્વકોશ પાસે પોતાનું મકાન નહોતું. એચએલ કોમર્સ કોલેજ હોસ્ટેલના કમ્પાઉન્ડમાં આવેલા એક ભોજન ગૃહમાં આ વિશ્વકોશનો પ્રારંભ થયો. એ સમયે એ ભોજન ગૃહના વખતે મોટા મોટા ચૂલાઓ હોય, વિદ્યાર્થીઓ ભોજન લે એની નાની નાની પાટલીઓ હોય, શૌચાલયની કોઈ વિશેષ વ્યવસ્થા નહીં, પણ એક કે ગુજરાતને પોતાનો વિશ્વકોશ હોવો જોઈએ એવી એક તમન્ના, એવું એક જેને કહીએ કે આગ્રહ, સ્વપ્ન, અને એ સ્વપ્નનો પ્રારંભ થયો સાત ચોપડી ભણેલા શ્રી સાકરચંદભાઈ પટેલ, જે વિસનગરના કર્મયોગી કહેવાતા, એમને આ વાત થઈ ધીરુભાઈ સાથે, જે વિસનગર જે ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટના શિલ્પી છે, અને એમાંથી આની શરૂઆત થઈ.
વિશ્વકોશ પ્રત્યેક ભાષામાં એ માટે હોવો જોઈએ કે ગુજરાતમાં બેઠેલી વ્યક્તિને વિશ્વની કોઈ પણ બાબતની જાણકારી જોઈએ તો પ્રાપ્ત થાય. ગુજરાતમાં હોય અને ગુજરાતની જાણકારી જોઈએ, જેમ કે સોમનાથ વિશે જાણવું હોય અથવા તો ગુજરાતની ગુજરાતની ગુજરાતનું રાજ્ય ક્યારે પ્રારંભ થયું એને વિશે જાણવું હોય, તો આ બધી વસ્તુઓ એને ત્યાંથી જ પ્રાપ્ત થાય. એટલે વિશ્વકોશ એ દરેક પ્રજાની એક ગરિમા છે. ઇંગ્લેન્ડમાં આપને ખ્યાલ હશે કે દરેક એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકા દરેક ઘરમાં જાઓ તો એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકા હોય કે જ્યારે કોઈ બાળક પૂછે કે ચંદ્ર કેટલો દૂર છે તો, અથવા તો સૂર્ય ક્યાં ફરી રહ્યો છે, અથવા તો એને પૂછે કે આ રાજધાની ક્યાં આવી, તો એ બધું વિશ્વકોશમાંથી જવાબ આપે. એ રીતે આ વિશ્વકોશ એ છવ્વીસ ખંડોમાં પ્રગટ થયો. આ ગુજરાતનું સૌથી મોટામાં મોટું ગુજરાતી ભાષાનું એક મોટું ધન ઊભું થયું, દર સાગર ઊભો થયો, અર્થાત કહું તો જ્ઞાન સાગર ઊભો થયો. એ વિશ્વકોશમાં લગભગ સાઠ હજારથી વધારે લોકોએ એની અંદર પોતાનું કામ કર્યું. એમાં એક અધિકરણ એટલે કે એક જે લખાણ હોય તે જુદી જુદી ચોવીસ પ્રક્રિયામાંથી પસાર થઈને એની પ્રમાણભૂતતા ચકાસવામાં આવે. એનું કારણ એ છે કે લોકો વિશ્વકોશને પ્રમાણભૂત માને છે. એમ કહે કે આ વિશ્વકોશમાં લખ્યું છે, અથવા આપણે અંગ્રેજીમાં જાણીએ છીએ કે એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકા કહે છે કે આની વ્યાખ્યા આ છે, તો એ આપણને ત્યાં મળે. છવ્વીસ ગ્રંથોમાં તૈયાર થયો, એકસો ને એંશી વિષયો, એટલે એનીથિંગ અંડર the સન ને એબોવ the sun also. આ એકસો ને એંશી વિષયોના વિદ્વાનો અમે ગુજરાતમાંથી શોધ્યા, એમની પાસે લખાવ્યું, એમની પાસે એડિટ કરાવ્યું. અને આપ જાણો છો તબીબી વિજ્ઞાન જેવો વિષય હોય કે જેમાં ગુજરાતી ટર્મિનોલોજી મળવી મુશ્કેલ હોય, ઘણા બીજા વિષયો આર્કિટેક્ચર છે, તો અમે એ વિશ્વકોશની પાછળ પરિભાષા આપી કે આ શબ્દ છે એનો કયો અર્થ થશે ગુજરાતીમાં અથવા એનો કયો અર્થ હોઈ શકે. એટલે પરિભાષા દ્વારા ભાષાનું એક વિશેષ કામ અમે કરી શકીએ, એની એની તાકાત બહાર લાવવાનું કામ કર્યું. એ પછી બાળ વિશ્વકોશ તૈયાર કર્યો. ગીજુભાઈની કલ્પના હતી કે ગુજરાતને પોતાનો બાળ વિશ્વકોશ હોવો જોઈએ અને એ દસ ભાગમાં આ બાળ વિશ્વકોશ તૈયાર થયો. અને એ દસ ભાગની અંદર તૈયાર થયેલા બાળ વિશ્વકોશમાં મારે આપને કહેવું જોઈએ કે લગભગ બે હજાર નવસો ને બોતેર લેખો છે અને બાળકોના સરસ મજાના કાગળો એટલે કે આર્ટ પેપર પ્રિન્ટિંગ, સુંદર ચિત્રો, અને એ બાળકો બેઠા બેઠા આખી દુનિયાનું જ્ઞાન મેળવી શકે. અમારી કલ્પના એ છે કે કોઈ પણ ગુજરાતી વિશ્વના કોઈ પણ ખૂણે બેઠો હોય એને ગુજરાતની માહિતી પ્રાપ્ત થાય. એ પછી અમે જોયું કે ગુજરાત પાસે એના સ્વાતંત્ર્ય સૈનિકો ઘણા થયા, ગાંધીજી અને એ પછીના સત્યાગ્રહોમાં, પણ કોઈ કોષ નથી આપણી પાસે. એટલે સ્વાતંત્ર્ય સૈનિકોનો કોષ એ એવો એક સરસ કોષ, એમાં પણ લગભગ ચાર હજાર બસો ને બાર જેટલા સ્વાતંત્ર્ય સૈનિકો જેણે સ્વાતંત્રતાની ચળવળમાં કામ કર્યું છે એવા એની વાત આમાં મળે.
અમારી પાસે એક ડૉક્ટર શિરીન શુક્લ હતા, કેન્સર હોસ્પિટલમાં ડાયરેક્ટર હતા, પૂર્વ ડાયરેક્ટર. એમણે બહુ જ રસ લીધો આમાં અને વિશ્વકોશમાં મેડિકલ સાયન્સના દસ ટકા જેટલા લખાણો આપણને મળે છે એ એમને કારણે. એમને થયું કે એક તબીબી વિજ્ઞાનનો કોષ કરવો જોઈએ, કે આપણે ડૉક્ટર પાસે જઈએ ડૉક્ટર એમ કહે કે પ્લાઝમા, તો આપણને ખબર હોવી જોઈએ કે પ્લાઝમા શું છે. એટલે એક આઠસો પાનાનો આપણે જાણીને આશ્ચર્ય થશે તબીબી વિજ્ઞાનનો કોષ બહાર પાડ્યો અને એની અંદર અહીં આઠસો પાનાની અંદર જે આ રોગ અને એનું ગુજરાતીમાં કઈ રીતે સમજણ આપવી, એટલે એ દર્દીઓને તો ઉપયોગમાં આવે પણ ડૉક્ટરોને સમજાવવામાં ઉપયોગમાં આવે છે. અત્યારે આ તબીબી વિજ્ઞાનનો કોષ. બૃહદ નાટ્યકોશ, ભારતમાં ચાલતી રંગભૂમિની પ્રક્રિયાઓ એના વિશે ભરત દવે પાસે તૈયાર કરાયો. એના બીજા બે ભાગ હવે પ્રગટ થાય છે. નારીકોશ, અહીંયા જ ડૉક્ટર પ્રીતિ શાહ બેઠા છે, એમની આગેવાની હેઠળ એક નારીકોશ તૈયાર થઈ રહ્યો છે અને નારીકોશમાં અઢારસો ને પચાસ પછીની અગ્રણી સ્ત્રીઓ ગુજરાત, ભારત અને વિશ્વ એની વાત એ આ નારીકોશમાં આપવામાં આવશે. એના બે ભાગ પ્રગટ થયા છે, ત્રીજો ભાગ અત્યારે પ્રકાશનમાં છે. સંતકોશ કરીએ છીએ. ગુજરાતના સંતો અને ભારતના સંતો એનો એક બહુ મોટો કોશ એ દલપત પઢિયાર આપણા બહુ એ વિષયના વિદ્વાન છે, એમની પાસે કરાવીએ છીએ. એક બીજો ગ્રંથાલય વિજ્ઞાન કોશ કરીએ છીએ. આવો કોશ ભારતની બીજી કોઈ ભાષામાં પ્રાપ્ત નથી થતો. એ ગ્રંથાલય વિજ્ઞાન કોશમાં ગ્રંથાલય વિશેની માહિતી, દુનિયામાં કેટલા ગ્રંથાલયો છે, ગ્રંથાલયની ટર્મિનોલોજી શું છે, આપણે ત્યાં કેવા ગ્રંથા ગ્રંથપાલો થયા, આપણે ત્યાં કેવા ગ્રંથાલયો હતા, એ બધાની વાત એ કોશ પણ એક મણિભાઈ પ્રજાપતિ અને ડૉક્ટર ઉર્મિલાબેન ઠાકર એમના નેતૃત્વ હેઠળ ચાલી રહ્યો છે. એક વિચાર અમને યાદ આવ્યો કે આપણે ગુજરાતની જે ગુજરાતી ભાષામાં સરસ મજાની પરિચય પુસ્તિકાઓ છે, પણ એ આપ સૌ જાણો છો અડતાલીસ પાના કેટલામાં છે અને વિષય ઘણો વ્યાપ હોય, તો એવા વિષયો કે જેમાં સામાન્ય રીતે પ્રકાશકો તૈયાર ન થાય છાપવા માટે, પણ વિષય બહુ ગહન હોય, ઉપયોગી હોય, તો એ રીતના વિષયો ઉપર દાખલા તરીકે હું આપને કહું તો લિપિ ઉપર થયો, હસ્તપ્રત વિદ્યા ઉપર અમે એક કામ કર્યું, અર્થશાસ્ત્ર ઉપર એક ગ્રંથ બહાર પાડ્યો, અંતરિક્ષ વિજ્ઞાનની પણ વાત કરી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની પણ વાત કરી. એટલે એ રીતે એકસો ને દસ જેટલા જુદા જુદા ગ્રંથો અને આજે તો એ લગભગ ઈ બુક્સ રૂપે પણ અમારી પાસે ઉપલબ્ધ થઈ ગયા છે. અહીંયા પ્રસ્તુત કરવાના છે. અમારો ખ્યાલ એવો છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં આ ભાષા આપણી પહોંચવી જોઈએ. અને એનું પરિણામ શું આવ્યું, મારે આપને બહુ નમ્રતાથી કહેવું જોઈએ કે આજે ગુજરાતી વિશ્વકોશના અધિકરણો એ પોણા ત્રણ લાખ લોકો દર મહિને એનો ઉપયોગ કરતા હોય છે.
અને આજે આ લેક્સિકન જેનો ઉપયોગ પણ પોણા ત્રણ લાખ લોકો આજે વિશ્વભરમાં દર મહિને કરતા હોય છે. ક્યારેક તો રોજની છ છ હજારથી વધુ લોકો એ શબ્દની શોધ કરતા હોય છે, એ જોડણીની શોધ કરતા હોય છે. એટલે આ અમારી એક કલ્પના છે કે અમારે આ વિશ્વકોશને હવે વિશ્વ સંસ્કૃતિ સુધી પહોંચવું છે અને ગુજરાતની જે અસ્મિતા છે, ગુજરાતી ભાષાનું જે ગૌરવ છે, ગુજરાતી ભાષા માટેનો આપણો પ્રેમ છે અને માતૃભાષાની જે તાકાત છે, એ શક્તિ એ એકે એક ગુજરાતી સુધી પહોંચી શકે, એ ભાષાના માધ્યમે પહોંચે, એ સંસ્કારના માધ્યમે પહોંચે, એ સંસ્કૃતિના માધ્યમે પહોંચે, એ વિચારના માધ્યમે પહોંચે અને એને માટે છે તો એ વિશ્વકોશ જેની એક મોટી યાત્રા પણ નીકળી હતી. આજે ગુજરાતી ભાષામાં, સાહિત્યમાં, સંસ્કૃતિમાં એનું કામ અમે સતત કરી રહ્યા છીએ અને અમારો એક સિદ્ધાંત છે કે સતત નવા નવા આયોજનો કરવા. એટલે હવે આમ અમારી દ્રષ્ટિ થોડી એનાથી પણ આગળ છે, એઆઈ સુધીની વાત પણ અમે વિચારીએ છીએ, પણ અમારો ખ્યાલ એ છે કે જ્યાં સુધી ભાષા રક્ષતી રક્ષિત, ભાષા તમારું રક્ષણ કરે છે અને તમે ભાષાનું રક્ષણ કરો, એ અમારી ભાવના છે.
વિશ્વકોશના પ્રમુખ શ્રી અને મારા સ્વજન ડૉક્ટર કુમારપાળભાઈ દેસાઈ, આપ સૌ આમંત્રિત પત્રકાર મિત્રો, ડૉક્ટર કુમારપાળભાઈએ ખૂબ વિગતથી ગુજરાત વિશ્વકોશની વાત કરી. અત્યારે જે પ્રવૃત્તિઓ ચાલે છે તેની પણ વાત કરી. આપણે સૌ ગુજરાતી ભાષી છીએ અને વર્ષો પહેલા પ્રેમાનંદે એવો અફસોસ વ્યક્ત કર્યો હતો કે અબે તબે કા સોલા આના, અઠે કઠે કા બાર, ઈકડમ તીકડમ આઠી આના, શુશા પૈસા ચાર. ગુજરાતી ભાષાનું અવમૂલ્યન જ્યારે રૂપિયો સોળ આનાનો, તો બીજા બધા કરતાં એક આના જેવું, શુશા પૈસા ચાર જેવું હતું. અને જે ભાષા મહાત્મા ગાંધી બોલ્યા હોય, જે ભાષા સરદાર પટેલ બોલ્યા હોય, જે ભાષા નરેન્દ્રભાઈ મોદી બોલતા હોય, આ મોરારજીભાઈ દેસાઈ બોલ્યા હોય, આ સૌ જ્યારે આ ભાષા બોલ્યા હોય ત્યારે આપણા સૌની એ ફરજ છે કે આપણે ભાષાને જાળવી રાખીએ. બે વર્ષ પહેલા અહીંના એક કાર્યક્રમમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી પધાર્યા હતા અને અમે વિશ્વકોશ વતી એમને એટલું જ કહ્યું કે કર્ણાટક જઈએ તો દરેક શાળા ગમે તે માધ્યમની હોય, કન્નડા ભણાવવું ફરજિયાત હોય, મુંબઈ જાઓ તો મરાઠી ભણવું ફરજિયાત છે. આપણે જ એક છીએ કે જે ગુજરાતી નહોતા ભણાવતા. અને એના જવાબમાં એમણે એક જ વાક્ય કહ્યું કે જેની આગળ માતૃ શબ્દ લાગે છે એ મારા માટે પવિત્ર છે. અને એમણે મહેનત કરી અને આ ઠરાવ વિધાનસભામાં ઘણા વર્ષે કોઈ બિલ સોએ સો ટકા સહમતિ સાથે પસાર થયું હોય તો એ ભાષાનું, અને એનો અમલ પણ પ્રમાણમાં સારી રીતે ચાલી રહ્યો છે. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ છે એનો ઇતિહાસ આપ્યો, પરંતુ ડોક્ટર ધીરુભાઈ ઠાકર છવ્વીસમી એ એમને પદ્મભૂષણ જાહેર થવાનું હતું ને બે ત્રણ દિવસ પહેલા એમનું અવસાન થયું ચોવીસમી, પરંતુ એમણે જે તપ કર્યું, ગુજરાત કોલેજમાં હતા, મોડાસામાં હતા, પાછા ગુજરાત કોલેજમાં આવ્યા, અનેક જગ્યાએ એમણે કામ કર્યું, પરંતુ એમણે જે દ્રઢ સંકલ્પ કર્યો એ પણ નિવૃત્તિના સમયે અને આ કર્યું. એટલે આ ચાલીસ વર્ષમાં આપણે જોઈએ તો બે વ્યક્તિ, ડૉક્ટર ધીરુભાઈ ઠાકર અને ડૉક્ટર કુમારપાળભાઈ દેસાઈને કારણે એટલી બધી પ્રવૃત્તિઓ થઈ છે કે આપણે એનું વર્ણન લખવું હોય તો આખો ગ્રંથ કરવો પડે. એ બધી પ્રવૃત્તિ ઉપરાંત ફક્ત ભાષાને એક જ્ઞાન ભાષામાં, માતૃભાષામાં હોય એની વાત કરી. માતૃભાષાનો શબ્દકોશ, કારણ કે આપણે ત્યાં કોઈ પણ માણસ અંગ્રેજી શીખતો તો એની પાસે એક ડિક્શનરી હોય અને બ્રિટાનિયા એન્સાયક્લોપીડિયાનો સેટ હોય, એ એક અંગ્રેજી ભાષા શીખવવાવાળાનું જ્ઞાનનું એક નિશાની ગણાતી હતી. આજે કોઈ પણ તમે ગુજરાતી શબ્દ સાથે ગૂગલ કરો અને જે પહેલા પાંચ ટોપિકની માહિતી આપતા જે કંઈ ખુલે એમાં બે કે ત્રણ વિશ્વકોશના હશે એ તમે જોઈ શકશો. વિકીપીડિયા પછી વિકીપીડિયા જે રીતે અંગ્રેજીમાં છે એ રીતે ગુજરાતી બન્યું, અને આમ આપણને અંગ્રેજી ભાષાના પ્રભાવ વિશે, ગુજરાતીના ભવિષ્ય વિશે વાત કરે, પરંતુ આજે પણ ગુજરાતમાં પંચ્યાસી ટકા લોકો ગુજરાતી અને માત્ર ગુજરાતી જ બોલે છે, એને બીજી કોઈ ભાષા આવડતી નથી. પણ આપણે ત્યાં જે બધી પ્રવૃત્તિઓ થાય છે, બદલાય છે, વિશ્વકોશમાં આવીને આપણને ઘણી માહિતી મળે. અહીંયા નિયમિત જે પ્રવચનની વાત કરી અને જે પારિતોષિક આપ્યા એમાં ભગવાનદાસ પટેલે કે જેમણે આદિવાસી જીવન અને સાહિત્ય વિશે ઘણું મોટું કામ કર્યું. ભરત દવે હોય તો નાટ્યમાં હોય, શૈલેષભાઈ શુક્લ હોય તો આરોગ્યમાં હોય, આ બધાએ અહીંયા પ્રદાન કર્યું. રઘુવીરભાઈ છે, ચંદ્રકાંતભાઈ આપણા મહેતા, બધા જ લોકોએ અહીંયા આપણને આ કામ કરી આપ્યું છે. આજે આપ આવ્યા, વિશેષ વાત ન કરતા આ ગુજરાતનું ગૌરવ છે. ગુજરાત માટે, ગુજરાતી ભાષી પ્રજા માટે આ એક એવી સંસ્થા છે કે જે કામ કામ અને કામ કરવામાં માને છે. કોઈ પ્રકારના વિવાદમાં, કોઈ પણ પ્રકારના જેને આપણે સેન્સેશન કહીએ એમાં પડવાનો આ સંસ્થાનો કોઈ ઈરાદો નથી, પરંપરા નથી. ધીરુભાઈ ઠાકરે એનો એટલો મજબૂત પાયો નાખ્યો છે કે જ્યારે એટલા બધા કોષ થયા, નારી કોષ થયો, વિજ્ઞાન કોષ, બાળ કોષ, અને હવે જ્યારે સંત કોષ થવા જઈ રહ્યો છે ત્યારે અનેક પ્રકારની જે માહિતી છે જે આપણે જાણતા પણ ન હોઈએ એ બધી માહિતી ઉપલબ્ધ કરાવશું. જ્ઞાન, શબ્દ, કલા, સાહિત્ય, સંસ્કાર આ બધાની એક સાથે ઉપાસના કરતા આ જ્ઞાનકોશ ટ્રસ્ટને જ્યારે ચાલીસ વર્ષ પૂરા થયા છે ત્યારે ગુજરાતની પ્રજા સમક્ષ આપણે એક વાત મૂકીએ કે આજે કામ થઈ રહ્યું છે એમાં તમે જ્ઞાનથી પણ જોડાઈ શકો છો, તમે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જોડાઈ શકો છો, તમામ રીતે જોડાઈને તમે આનો લાભ પણ લઈ શકો છો અને લાભ આપી પણ શકો છો. એટલો સંદેશો આપ અવશ્ય પહોંચાડશો એવી શ્રદ્ધા સાથે હું મારી વાણીને વિરામ.